Thank you. પોલીસે હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો કલાકોમાં બે આરોપી ઝડપાયા આણંદ જિલ્લાના આંકલાવમાં થયેલી એક રહસ્યમય મોતની ઘટનાનો પર્દાફાશ કરી પોલીસે બે આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા આશોદર તાતિયાપુરા સીમના એકતાળીસ વર્ષ પ્રવીણભાઈ ઉર્ફે પિન્ટો રાવજીભાઈ ભોઈ સાત ઓગસ્ટની રાત્રે નીતાબેન સંજયભાઈ પઢિયારને મળવા ગયા હતા નીતાબેન સાથે પ્રવીણભાઈની છેલ્લા દસ વર્ષથી આડા સંબંધ હતા જેને કારણે નીતાના પતિ સંજયભાઈ અને સાસુ તારાબેન નારાજ હતા પોલીસ મુજબ સાત ઓગસ્ટની રાત્રે બંને પૂર્ય યોજિત કાવતરું રચી તેમની ઘરની બાજુના કાચા રસ્તા પર ખુલ્લો વીજ વાયર પાથર્યો નીતાનો જન્મદિવસ હોવાથી પ્રવીણભાઈ આવવાના હતા તેવી ખાતરી સાથે કરંટ મારવાનો પ્લાન બનાવ્યો રાત્રે કરંટ લાગતા પ્રવીણભાઈનું મોત થયું પછી સૌને નજીકના ખેતરમાં મૂકી ઝટકા મશીનથી થયેલો અકસ્માત બતાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો પરંતુ પોલીસે પેનલ ડોક્ટર દ્વારા કરાવેલી પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને ઊંડાણપૂર્વકની પૂછપરછ સત્ય બહાર લાવ્યું આંકલાવ પોલીસે આરોપી સંજયભાઈ ભીખાભાઈ પઢિયાર અને તારાબેન ભીખાભાઈ પઢિયાને નવ ઓગસ્ટના રાત્રે નવને પંદર કલાકે ઝડપી પાડી ભારતીય દંડ સહિતા ગુનો દાખલ કર્યો બનાવમાં ઉપયોગી પુરાવાઓ પણ પોલીસે કબજે કર્યા છે પોલીસ અધિક્ષક જીજી જસાણી ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક પીકે કે અને એસપી કુંપાવતના માર્ગદર્શન હેઠળ આંકલા પોલીસની ટીમે આ ઝડપી અને સફળ કાર્યવાહીને અંજામ આપી છે બોસદ તાલુકાના અકલાવ ગામની એક સીમમાં ગઈ આઠ તારીખે સવારે કેળાના ખેતરમાં એક એકતાલીસ વર્ષના યુવાન વ્યક્તિની લાશ મળેલી તેના ભાઈની જાહેરાતના આધારે તપાસ કરેલી પ્રથમ દ્રષ્ટિએ કોઈ ઈજા જણાયેલી નહીં પરંતુ જે લાશ મળી તેના નજીકમાંથી જ થોડી માહિતી પોલીસને મળતા ત્યાં રહેતા સંજયભાઈના પરિવારમાં એમના વાઈફ સાથે કોઈ જૂના રિલેશન હોય તેવી હકીકતના આધારે પોલીસે તપાસ કરેલી ફોરેન્સિક પીએમ દ્વારા જાણવા મળ્યું કે મરણ જનારને ઇલેક્ટ્રિક કરંટ લાગેલો હતો જેના આધારે કડક પૂછપરછ કરતાં જે મરણ જનાર છે જે પિન્ટુભાઈ તેને આ સંજયભાઈના પત્ની સાથે સંબંધ હોય સંજયભાઈએ અને એના મધારે એક કાવતરો કરી અને પોતાના ઘરની પાછળ આ મરણ જનાર સમયાંતરે આવતો હોય ડાયરેક્ટ ઇલેક્ટ્રિક કરંટ આ વાયર ગોઠવેલા અને તે આઠ તારીખે રાત્રે તેને કરંટ લાગેલો અને ત્યાં જ તેનું મૃત્યુ થયેલું બીજે દિવસે સવારે તેની આરોપીની મધર અને આ સંજય બંને સાથે રહી અને લાસ્ટને બાજુના ખેડૂતના કેળાના ખેતરમાં મૂકી નાખેલી અને જેના કારણે પુરાનો નાશ થઈ શકે એ પ્રયત્ન પ્રયત્ન કરેલા જેથી બંને યુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ કરી પોલીસે હાલમાં બંનેની અટક કરી આગળની તપાસ કરી રહી છે